હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ઇંગ્લિશની સ્વાધ્યાય પોથીનું unit one Am I Lost. Unit વનના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાતનો unit one Am I Lost. સૌપ્રથમ activity one, arrange the sentences in proper order and rewrite them. એટલે કે અહીં કેટલાક વાક્ય આપેલા છે, તે વાક્ય આપણે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. પાઠના આધારે આપેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવીશું અને તેને ફરીથી લખીશું. આપેલા વાક્યોને યોગ્ય ક્રમમાં આ મુજબ ગોઠવી શકાય. પહેલાં છે એ પાંચમું વાક્ય આવશે, Breathe in slowly through your right nostril. બીજું વાક્ય થશે Close your right nostril with your thumb. ત્રીજું વાક્ય થશે Breathe in slowly through your left nostril till your lungs are full. ચોથું વાક્ય થશે Now close your left nostril second and third fingers. પાંચમું વાક્ય થશે remove your thumb from the right nostril, breath out. અને છઠ્ઠું વાક્ય થશે At last remove your fingers from the left nostril and breathe out. આ રીતે આપણે આપેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવીશું. ત્યારબાદ activity two, where do you hear the following instruction announcement. એટલે કે અહીં આપેલા વાક્ય તમે કઈ જગ્યાએ સાંભળો છો તે લખવાનું છે. ઉદાહરણ આપેલું છે Collect your ticket from the ticket window. આપેલું વાક્ય આપણે રેલવે સ્ટેશન પર સાંભળીએ છીએ. એવી રીતે આપેલા વાક્ય તમે ક્યાં સાંભળો છો તે લખવાનું છે. બીજું છે Now Rupesh from standard seven will sing bhajan. Rupesh હવે ધોરણ સાતનો વિદ્યાર્થી ભજન ગાશે. આવું વાક્ય આપણે સ્કૂલમાં પ્રાર્થના હોય ત્યારે સાંભળીએ છીએ. બે, Don't pluck the flowers. ફૂલ તોડશો નહીં. આવું વાક્ય ગાર્ડનમાં હોય છે. ત્રણ, Open your text book page number sixteen. આવું વાક્ય ક્લાસરૂમમાં સાંભળવા મળે છે. ચાર, Don't shout. અવાજ કરશો નહીં, હોસ્પિટલમાં. પાંચ, Take care of your luggage. તમારો સામાનનું ધ્યાન રાખજો. આવું વાક્ય બસ સ્ટેશન અથવા રેલવે સ્ટેશન પર આપણે સાંભળીએ છીએ. છ, The Gujarat Queen, the train running late. આવું વાક્ય આપણે રેલવે સ્ટેશન પર સાંભળી શકીએ. સાત, The bus to Mehsana is on platform number seven. આવું વાક્ય આપણે બસ સ્ટેશન પર મોકલીએ છીએ. Eight flight number one seven five is scheduled to depart at ten A M. આવું વાક્ય આપણે એરપોર્ટ પર સાંભળી શકીએ છીએ. નવ The next Janmarg station is Nehrunagar. આવું વાક્ય આપણે રેલવે સ્ટેશન, મેટ્રો રેલવે હોય તેમાં આપણે સાંભળીએ છીએ. દસ The book your gas cylinder, press one. આવું વાક્ય કસ્ટમર સર્વિસમાં સાંભળીએ છીએ. આવી રીતે આપણે આપેલા વાક્ય સાંભળીએ છીએ, ક્યાં સાંભળીએ છીએ તે લખવાનું છે. ત્યારબાદ એક્ટિવિટી ત્રણ, Look at the map and describe the school. You can use the word such left to, right to, next to, between, near, far, et cetera. અહીંયા છે તમારે નકશો જોવાનો છે અને સ્કૂલ વિશેની માહિતી લખવાની છે. તેની અંદર આપેલા શબ્દોનો ઉપયોગ કરી તમારે વાક્ય બનાવવાના છે. અહીંયા તમે સ્કૂલનો મેપ જોઈ શકો છો, તેના આધારે આપણે લખવાનું છે. Now describe the map. The main gate of the school is between the garden and classroom number five. The garden is near to office. The office is between the computer lab and the garden. The computer lab is near to prayer hall. The library is left to prayer hall. The classroom number four is next to the classroom number five. The laboratory is the left to library. The computer lab is right to prayer hall. The prayer hall is right to library. આ રીતે તમે મેપનું ડિસ્ક્રાઇબ લખી શકો છો. ત્યારબાદ એક્ટિવિટી ચાર, Draw a map your street or society or farm and write seven to eight sentence using the word. એટલે કે તમારે તમારી સોસાયટીનો, તમારી શેરીનો કે તમારા ખેતરનો મેપ દોરવાનો છે અને તેની અંદર તમે next to, beside, between, behind, in front of, near આવા બધા શબ્દોનો ઉપયોગ કરી એક ફકરો લખવાનો છે. તો મેં અહીંયા એક મેપ દોરેલો છે જે શેરીનો છે. તમે તમારી શેરીનો, તમારા મહોલ્લાનો મેપ દોરી શકો છો. હવે આ મેપને આધારે આપણે કેટલીક માહિતી લખીએ. This is a map of my street. There are many residential building near to my building. There is compound in front of my building. Main road pass to the near all these building. There is one school and hostel near the cobbler stall. There is two tree beside the school. There is residential building behind all shops. There is one more building next to the cobbler stall. There is many shop near the each other. My building has nine floors. Main gate of my building is near to compound. આવી રીતે તમે કંઈક ફકરો લખી શકો છો. તમે તમારો વિસ્તાર દોરી અને તમારી જાતે ફકરો બનાવીને લખશો.
ત્યારબાદ એક્ટિવિટી પાંચ A, read the activity five on the page number five in your text book and answer the question. તમારી ટેક્સ્ટબુકમાં એક્ટિવિટી પાંચની પાંચ નંબર પર આપેલી એક્ટિવિટી પાંચ તમારે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. એક, In which state the Gir National Park is situated? જવાબ લખીશું, The Gir National Park is situated in Gujarat state. બે, Which is the governing body of the Gir National Park? The governing body of the Gir National Park is Forest Department of Gujarat. ત્રણ, What is the main attraction of the Gir National Park? The main attraction of the Gir National Park is Asiatic lions. B. Read the sentences given. Write T for true and F for false sentences. Correct the false sentences and rewrite in the given space. એટલે કે સાચા અને ખોટું લખવાનું છે અને ખોટા વાક્યને સુધારીને ફરીથી લખવાનું છે. એક, There are two hundred species of insect in the Gir National Park. આપેલું વાક્ય ટી એટલે કે સાચું છે. બે, You can visit the Gir National Park between one hour to two thirty hours. આ વાક્ય ખોટું છે એટલે એફ લખીશું. સાચું વાક્ય લખશે, You can visit the Gir National Park between seven to eleven hours in the morning or fifteen to seventeen hours in the afternoon. ત્રણ, Sabar is the main river of Gir National Park. આપેલું વિધાન ખોટું છે, તેથી એફ લખીશું. સાચું વાક્ય સુધારીને લખીએ, Hiran is the main river of the Gir National Park. ચાર, Tulsishyam is the famous temple in the Gir National Park. આપેલું વિધાન ટી એટલે કે સાચું છે. ત્યારબાદ Activity six A, write your experience of a visit to any national park અથવા zoo in the five sentences. એટલે કે તમે કોઈ નેશનલ પાર્ક કે ઝૂમાં ગયા હોય તો તેના વિશે પાંચ વાક્ય લખવાના છે. When I went to the zoo, I felt really happy exploring all the animal areas. I loved seeing the big lions and tigers up close in their homes. The monkeys in the monkey area were so funny and did acrobatics that made me laugh. I also liked looking at the colorful birds in the big cage. The zoo visit taught me that animals are amazing and we should take care of them. આવી રીતે તમે ક્યાંય ઝૂ કે નેશનલ પાર્કમાં મુલાકાતે ગયા હોય તો તેના વિશે લખવાનું છે. B, Read the following paragraph, answer the question. આપેલો ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપેલા પ્રશ્નોનો જવાબ લખવાના છે. સવાલ નંબર એક, Tick the correct answer.
The mother butterfly lays ખાલી જગ્યા. ત્રણમાંથી સાચો જવાબ લખવાનો છે. સાચો જવાબ થશે સી, એન એગ. સવાલ નંબર બે, Write the true or false. A, cocoon protect the caterpillar from other animals. આપેલું વિધાન ટ્રુ એટલે કે સાચું છે. ત્રણ, How does the caterpillar grow bigger? જવાબ થશે The caterpillar eats leaves and grows bigger. ચાર, Find out the synonym at a slow pace. તેનો સિનોનિમ થશે સ્લોલી. પાંચ, Caterpillar connect itself with a leaf to make large cocoon. Find the same sentence from paragraph and write below. અહીં આપેલા વાક્ય જેવા અર્થવાળું વાક્ય ફકરામાંથી શોધીને લખવાનું છે. The caterpillar attach itself to leaf and make large cocoon. છઠ્ઠું વાક્ય છે Arrange the following word in the alphabetical order. આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખવાના છે. Animal, beautiful, butterfly, caterpillar, cocoon, egg, mother, wings. આ રીતે આપણે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખી શકીએ છીએ. ત્યારબાદ Activity C one, Rewrite the following sentence in the given lines below it. આપેલી લીટીઓમાં આપેલા ફકરાને ફરીવાર લખવાનો છે. આ રીતે તમે આપેલા ફકરાને જોઈને ફરીથી આપેલી લીટીઓમાં લખશો. ત્યારબાદ ફનઝોન યુનિટ વનમાં નીચે આપેલા શબ્દ કે શબ્દ સમૂહો આવતા હોય તો તેની સામે યસ લખવાના, ન આવતા હોય તો નો લખવાના. ભૂતિયો વડ, યસ. ખડકી, નો. રૂપાળો ડુંગર, યસ. ચપાટી, નો. ઝરણું, નો. ઉગમણે, યસ. આથમણે, નો. ટેકરી, નો. તલાવ, યસ. થાપન, યસ. આ રીતે તમે યસ કે નો લખશો. અહીં આપણા ધોરણ સાતના ઇંગ્લિશના પ્રથમ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. ધોરણ સાતના ઇંગ્લિશ વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.